Good morning બધાને. તો અમે આવી ગયા છીએ બોર તળાવ.
વાવ, સવાર સવારમાં
સવાર સવારમાં પાણી ફૂલ આવ્યું છે, તો અમે જોવા માટે આવી ગયા. મનદીપ કે મારે આવવું છે, તો હાલો. તો હમણાં તમને બતાવું, પછી આમ આગળ જઈએ. તમારો શું કેવું મનદીપભાઈ?
ફૂલ પાણી ભરાઈ ગયું છે. જો અમારા ઘર બાજુ આવશે એવું લાગે છે. હજી વરસાદ આવ્યો ને તો ફૂલ ઓવરફ્લો થઈ ગયો છે. તો જો આખો ડેમ જો ઉપરથી પાણી આવે. ડેમ તો બગડી ગયો છે એટલે ઉપરથી પાણી આવે. આમ છે. આ બોટની દાદા બધું હાવ કોરું હતું.
હમ વરસાદને લીધે થઈ ગયું.
કાંઈ બધા ક્રિકેટ રમતા હતા.
હા, અવાજ આપણો પાણીનો અવાજ આવે. આ મસ્ત વરસાદમાં ચોમાસામાં નહોતું, આ મસ્ત વરસાદમાં. તો ટાઈમ હોય, રજા હોય, જરૂર આવો. અમે તો સવાર સવારમાં ત્યારે આવી ગયા.
આ ચાલુ થઈ ગયું લાગે વગર.
હમ
અબ્બા દાદા યોગા.
મનદીપસિંહ જાગે નહીં દસ વાગ્યા પેલા, પણ આજે જાગી ગયા. તો જાગવાનું કારણ આ જ તે પાણી જોવા માટે. અને તમે જોઈ શકો છો
ફૂલ ઓવરફ્લો.
કે ટ્રાય કરું નજીકથી બતાવવાની. હા, પબ્લિક પણ જોવા આવી છે. અને આ થ્રી સિક્સટી વ્યૂ જોઈ શકાય કે પાણી કેટલું ભર્યું છે. આ ખાલી હોય પોન્ડ, પણ આજ ભરેલું છે.
હલકા.
હા, અને આ બાજુ જોશો તો તમને દેખાશે પાણી કેટલું આવ્યું છે.
એટલું ફાસ્ટ પાણી આવતું છે ને, પાણીના છાંટા પાછા જાય.
હા, મનદીપ છે મારો થેલો લઈ લીધો છે, અમને આપવાનું ભૂલી ગયા છે.
તો હાલે.
અને આ છે
અહીંયા છેક માય પગી ગયું છે.
ગોળ તળાવ.
છઠ પૂજા.
આજે
હમ જો તમને વરસાદનો માહોલ બતાવું ખાલી. ફૂલ અંધાર્યો છે વરસાદ આજ ભૂકા.
ચોવીસ કલાક આવવાનો છે.
હા, ચોવીસ કલાકની આગાહી છે. આંબાલાલ કાકાએ કીધું છે કે ચોવીસ કલાક ફૂલ વરસાદ આવશે. ચોમાસામાં વરસાદ એટલે સારું તો ન કહેવાય ખેડૂત માટે.
અને આયા લાગી ફોડવામાં આવે કરવાના.
બહુ મનોરમ્ય દ્રશ્ય થઈ ગયું છે અત્યારે. તમારું શું કેવું છે મનદીપભાઈ આ વિષયમાં? ફૂલમ ફૂલ પાણી ભરાણું છે અને મનદીપભાઈ જો ઊભા રહી ગયા છે જાળીએ જોવા, વાંસ આવતી હતી તોય. હાલો આગળ જઈએ.
હે બાબા, અહીંયાથી જો પાટણથી નદી જાય છે એ
હમ હમ એ આપણા ઘર બાજુ નીકળે ઈ.
હાવ ધીમે ધીમે હાવ પાતળી થતું ને.
હા, પછી બધી ભેગું થતું જાય ને પાણી થોડું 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 થોડું
હમ.
થોડું થોડું પાણી ભેગું થતું જાય કે નહીં.
હમ.
જો આ બધી વસ્તુ બધી બાજુ પાણી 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 થઈ ગયું છે સતત. કાલ આખો દિવસ થોડો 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 વરસાદ, રાતે બહુ વરસાદ આવ્યો હતો. અને સામે જો બતાવું, આઈલેન્ડ પણ સાફ કરી નાખ્યો. મને એમ છે કે ગવર્મેન્ટનો પ્લાન હશે. ત્યાં બાવળિયા હતા, તમને ઝૂમ કરીને બતાવું. આઈલેન્ડ છે જેની અંદર ગવર્મેન્ટનો પ્લાન હશે, નકર બાવળિયા જ હતા. હશે સાફ સફાઈ કરેલી.
અહીંયા કઈ ઘરે જવું બધું
હમ હવે વરસાદ આવ્યો છે એટલે ગિમ્બલ મૂકવું પડશે અંદર.
લીમડાની બોલી જાય બાકાજી
હા, અમારી ગિમ્બલની બેની બાકાજી બોલી જાય.
અને ઘરે બોલ છે એ અલગ.
હા હા,
ઘરે પેટી.
અમે તો આવી છીએ ધીરે ધીરે આગળ.
અહીંયાથી પાણી આમ ઉપર વહી આવતું હોય.
હમ હા, એ બધા ડૂબી જાય.
ઓલા બધા ઘર વાળા
જો આ બાજુથી આ પાળો તૂટી જાય ને તો આ બધું ડૂબી જાય બેટા.
હે
હમ
બધા બિચારા ઘર ઘર
જો આ આ પાળો, હા, એ તૂટી જાય તો આ બધું તણાઈ જાય, પણ એવું થાય નહીં.
દેખા મોટો મોટો બને.
હમ નુકસાની તો ન થવા જોઈએ. રાજાશાહી વખતનો આ છે. ગવર્મેન્ટ તો પછી આ બધું ડેવલપમેન્ટ કરે છે, પણ આ આપણા નામદાર શ્રી મહારાજા સાહેબે બનાવેલું છે.
અહીંયા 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 પેલા આમ રોડ જેવું
રોડ જેવું નહીં, આ તો ખાબડ ખબડ જ હતું. આ તો હમણાં હરખું કર્યું. દોડવા ગયા વર્ષે ગયા વર્ષે દોડવા આવ્યા, હવે આવશું ઓલા પણ એથી.
ત્યારે અમે આવ્યા ત્યારે
તો ભૂલી બહુ જાવ તો.
ઓલા
હમ
આમ સિમેન્ટ ને એવું નાખતા હતા. આજે હરખું
એ આગળ બાગળ બનતું હશે. અને આ નવું વસ્તુ બધી બની રહી છે, અમે જોઈ રહ્યા છીએ અત્યારે. રખડવા આવ્યા, થોડુંક રખડી લઈએ, પછી કઈ વારો આવશે નહીં અહીંયા આવવાનો. કાલ રજા હતી તો નહોતું આવવાનું, પણ આજે એમ થયું કે હાલને સવારા વારમાં જ આવી.
આ શું કંઈક લીલા કલર
હા, આવું ન કરવું જોઈએ. ગવર્મેન્ટ આપણી માટે કરે છે અને
આપણા જેને બગાડવાનું કરવું.
આપણા આપણા જ રૂપિયા છે, આપણી જ વસ્તુ છે, તો આવું ન કરવું જોઈએ, આવી તોડફોડ ન કરવી જોઈએ. એટલું સારું બનાવ્યું છે, એટલી ગવર્મેન્ટે મહેનત કરી હોય તો આપણામાં એટલો સિવિક સેન્સ હોવો જોઈએ કે બે માણસ આવે તો જોઈ શકે. પણ આ નથી સારી વસ્તુ. કોઈએ કર્યું હોય તો એને સજાપાત્ર કહી શકાય કે આવું ન કરાય. તોડી નાખ્યું બોલે, એટલું સારું બનાવ્યું. જુઓ તમને બતાવું. પછી કઈ આપણને સિવિક સેન્સ નથી, પણ સાચું છે, આ બધાને કાંઈ ના હોય. આ બધાને અહીંયા જે પાણા હતા એ જ કામનું છે. કેટલું સરસ બનાવ્યું છે, અહીંયા તોડી નાખ્યું બોલો. જો આ ખેંચીને, આ ખેંચી નાખેલી છે દોરી, જોતા જ લાગે છે કે આ દોરી ખેંચીને તોડીને લઈ ગયા હોય, પણ ના કરવું જોઈએ.
પછી તમે આવું કરો એટલે ગવર્મેન્ટને રસ ન થાય આવી વસ્તુ કરવામાં કે આમને કાંઈ હોવું જોઈએ. આમને બધાને હું શબ્દો સોશિયલ મીડિયામાં છું એટલે મને એમ થાય, હા હા સોશિયલ હા સોશિયલ મીડિયામાં નાખવાના કે બે શબ્દો કે, પણ હવે એ કાંઈ નથી કર્યું.
બસ કે અમારા પૈસા ખાય છે. હા, બસ કે બધા અમારા પૈસા ખાય છે.
જો મોસ્ટ ઓફમાં તોડી નાખેલું છે, જો ખેંચીને તોડેલું છે, ટીંગાઈ છે.
અહીંયા એવું છે ને,
હા, ઓકે, ખેંચેલું છે. જો અંદર પટ્ટીમાં આમ ફસાવેલું છે. જે કાંઈ કોન્ટ્રાક્ટરે કર્યું એ સારું કામ કરેલું.
લોખંડ હોય તો આવી રીતના આમ વાળે, આમ હલવાડીને કરે.
જો હા હા, આ તોડી નાખેલું છે. જો તમે કાપી કટકા કરેલા. જો અહીંયા આની અંદર અંદર ફસાવેલું છે. એ એમને એમ તો તૂટે નહીં, કોઈ ખેંચ્યું હોય એમ કે આખી એટલી પટ્ટી જ નથી, અહીંથી તોડી નાખેલું. જો જો આ ખેંચેલા નિશાન છે. શું કરવા આવું કરો છો તમે? આનાથી શું મળી જાય તમને?
બસ શાંતિ.
બાળકને ખબર પડે છે કે ન કરવું જોઈએ, પણ હું મળે છે એ નથી સમજાતું. આવી તોડફોડ હમ
એક મૂકીને એક ઝાડા લગાડ્યા હતી.
શું મળી જાય તોડફોડ કરો?
ઓલા વર્ષે આ કઈ નતું.
જો આ વ્યવસ્થિત ફિક્સ છે. જો આ રીતના ઠેઠથી ઠેઠ લગાડો, આમાં કેમ તૂટી જાય? એમ કે કોઈ ખેંચીને તોડ્યું હોય તો જ હોય. જો કેટલું વ્યવસ્થિત છે, પણ હવે આને ન હોવું જોઈએ કઈ. સોરી યાર, બધાને કહેવાય છે, ગુસ્સો આવી જાય, પણ વાત એવી છે કે ન કરવું જોઈએ આવું. બીજાને તમે તો વયા જશો, બીજા જોવા આવે તો અડધું બંધ અડધું ચાલુ કોને ગમે? તમે શું કેવું હવે તમને?
અહીંયા એટલેથી માણસ આવ્યા હતા ને એમાં નિશાળે, ત્યારે બધે ફેરવા લાગ્યા હતા પોતાના.
આમ જો આ તોડી નાખે, જો પડતો નથી. જો આ ખેંચેલું જ છે. જો દેખાય તમને? તોડી નાખ્યું યાર. બાળકોને પછી અહીંયા આ વાળા તત્વો જ રે. તમને તમે લાયક નથી એની જેવું છે. સોરી યાર, બધાને કહેવાય જાય. નવી વસ્તુ બનાવી નાખી છે અહીંયા. ગયા વર્ષે તો નહોતું, અમે આવતા ત્યારે.
હમ આમાં માણસ હતો.
લાઈટો વાઈટો મૂકેલી, લાઈટો નીચે હાલવાનો રસ્તો હશે. હા,
અહીંયા તો બંધ
પડીશ ઓરવીએ.
છે. મને મને દેખાતા હતા ને, મેં આરવી છે રોયો, બધાને દેખાડી લીધો હતો.
હમ તૂટી ગયેલો હે. અને અમે આવી ગયા આ બાજુ
આ શેનું હતું?
એ બોટ માટે. અને અમે અહીંયા હાલતા હાલતા આવી ગયા ઘણી દૂર સુધી.
હમ
આ નીચે આવી ગયું. સારું બનાવ્યું છે.
અમદાવાદમાં આવું છે કે
હા, થોડું ઘણું તો સારું બનાવ્યું. તો હવે ઘણે સુધી આવી ગયા.
હાલતા હાલતા બહુ આવા
ચાલતા ચાલતા મનદીપભાઈની ફાટી રહી છે, થાકી ગયો
હું એવું કાંઈ નથી બેઠો છું હું.
નથી તો ઊભો એ રીતના ખબર પડી જાય બટા. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હાથે હાથ નીકળો જીવડા ફોટો થાય હાથ
ને આ ભાઈને જીવડા ચોંટે છે.
નીકળો.
હવે વિડીયો અહીંયા પૂરો કરીએ.
મને કાંઈ નથી થતું. તમને
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ વિડીયો બનાવવામાં. તો બાય.